ભાઈ બહેનો, ઘરમાં પૈસા આવે છે પણ અટકે નથી. તમે કેટલો મહેનત કરો છો, ધંધો કરો, નોકરી કરો, પૂજા કરો, ઉપવાસ કરો, છતાં માની લો કે તમારી તિજોરી કદી ભરાતી નથી. ઘરમાં પૈસા આવે છે પણ લાગે છે રોકાવા માંગતા નથી. આવું કેમ થાય? એનું કારણ બહુ જ સરાળું છે પણ આશ્ચર્યજનક. શાસ્ત્રો કહે છે કે ઘરના રાંધણઘરમાં રહેલી એક વસ્તુ જો વારંવાર અવિગત રાખી દેવામાં આવે તો તે ધનશક્તિમાં વિઘ્ન આવે છે. પણ જો એ વસ્તુને ચોક્કસ દિશામાં દબાવી દેવામાં આવે તો ઘરમાં એવી ધનવૃદ્ધિ થાય છે કે લક્ષ્મીજી પોતે નિવાસ કરે છે. મિત્રો, એવી ગુપ્ત વિધિ જે વારસાગત જ્ઞાન છે. આ વિધિ કોઈ યાંત્રિક તંત્ર નથી, પણ આપણા ઘરના રાંધણઘરમાં જ છુપાયેલ એક શાસ્ત્રોક્ત ઉપાય છે. બહુ ઓછી માતાઓ જાણે છે કે રાંધણઘર માત્ર રસોઈ બનાવવાનું સ્થાન નથી, એ છે ઘરના ધન અને સંપત્તિ પ્રવાહનું મુખ્ય ચક્ર. જે ઘરમાં આ ચોક્કસ વસ્તુ, ખાસ કરીને શુક્રવારના દિવસે, દક્ષિણ દિશા તરફ દબાવી દેવામાં આવે, એ ઘરમાં ધનસંચય એટલો વધે છે કે તિજોરી તૂટી જાય તેવી સ્થિતિ આવે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં તત્વશક્તિ દબાય ત્યાં ધનશક્તિ ઉછળે. અને એ વસ્તુ કોની છે? હવે તમે કહી શકો છો, આ તો કોઈ આમ કરવાનું કહેશે. પણ નહીં, આ વાત કાળી વિધાન નહીં, શુદ્ધ ઋગ્વેદ પરથી લીધેલી સમજ છે. એ વસ્તુ છે મીઠું. જે ઘરમાં મીઠું સંતુલિત રીતે ન દબાવવામાં આવે ત્યાં આર્થિક અસંતુલન અવશ્ય આવે છે. હવે તમે કહેશો, મીઠું દબાવવાને શું અર્થ? અને એ જવાબ તમને આગળ મળશે, જ્યાં હું સ્પષ્ટ કરીશ કઈ રીતે, કઈ દિશામાં અને કયા દિવસે આ વસ્તુને દબાવવાથી ઘરમાં ધનશક્તિ જાગૃત થાય છે અને લક્ષ્મીજી ક્યારેય દૂર નહીં જાય. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, મીઠું પણ શું ખરેખર મીઠું દબાવવાથી પૈસા આવે છે? હું જાણું છું, ઘણા ભાઈઓ બહેનોના મનમાં હવે પ્રશ્ન ઉઠ્યો હશે, મીઠું તો રોજ ઘરમાં વપરાય છે, પણ એ ઘરમાં ધન લાવશે એ શક્ય છે? હા, એ શક્ય છે, પણ શરત એ છે કે મીઠું માત્ર વાપરવામાં નહીં, દબાવવામાં પણ શાસ્ત્રીય રીત હોય છે. અને એ રીતે જો વાપરવામાં આવે તો ઘરમાંથી અકારણ ધનના નિકાલ, નાણાંની તંગી અને ઋણ જેવી સમસ્યાઓ ઓટોમેટિક દૂર થવા લાગે છે. ચાલો હવે આપને સાચું વિધિગત શાસ્ત્રોક્ત ઉપાય સમજાવું. શુક્રવારના દિવસે જ્યારે ઘરમાં શાંતિ હોય, વહેલી સવારે સ્નાનધારણ કર્યા બાદ તમારું રાંધણઘર સાફ કરો. એ પછી એક નવો લોટનો નણતો કે માટીની નાના બાઉલમાં થોડું સેંધવ મીઠું લો. સામાન્ય મીઠું નહીં, સેંધવ મીઠું, કેમ કે એ શુદ્ધ અને શક્તિશાળી ગણાય છે વેદમાં. પછી એ મીઠાને રાખો તમારા રાંધણઘરના દક્ષિણ પશ્ચિમ કોણે, ત્યાં જ્યાં સામાન્ય રીતે જૂના વાસણો કે કોળી રહેલી હોય છે.
તમે એને ત્યાં દબાવી શકો છો કે તો કોઈ કપડાં કે પાટલાના નીચે મૂકી શકો છો, પણ બીજાની નજરમાં ના પડે તે જરૂરી છે. હવે પ્રશ્ન આવે, શા માટે મીઠું? મીઠું એટલે પૃથ્વી અને જળ તત્વનો સમન્વય. એ ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા શોષી લે છે અને એની જગ્યાએ સ્થિરતા અને સંપત્તિ લાવે છે. વૈદિક ગ્રંથોમાં પણ એ ઉલ્લેખ છે કે યત્ર લવણ સ્નિગ્ધ તત્ર ધન લક્ષ્મી પીબતી. એટલે જ્યાં લવણ સમૂહ તત્વ યથાસ્થાને છે, ત્યાં ધનસંચય લક્ષ્મીનું સ્થાન બને છે. હવે એ મીઠું દર શુક્રવારે બદલતા રહો. જૂનું મીઠું લઈ જાઓ અને પાણીમાં વિસર્જિત કરો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા બહાર જાય છે અને નવા ધનની પ્રવૃત્તિ ચાલુ રહે છે. આટલું કર્યું અને તમે જોઈ શકો છો પરિવર્તન. ઘરમાં શાંતિ આવે છે, અચાનક રોકાયેલા પૈસા પાછા મળે છે અને વ્યાજ કે ઋણમાંથી મુક્તિ મળે છે. પણ હવે આપને જાણવું જ પડશે, એ રીતે શું બોલવું, શું મંત્ર હોય, કેમ કે જ્યારે તમે મીઠું દબાવો છો ત્યારે શબ્દ ઉર્જા સાથેની રીત પણ મહત્વની હોય છે. ચાલો એ ગુપ્ત મંત્રને સમજીએ. ભાઈઓ અને બહેનો, આપણે પહેલા સમજ્યું કે શુક્રવારે મીઠું દબાવવાનું શાસ્ત્રીય ઉપાય છે. હવે પ્રશ્ન એ છે, માત્ર મીઠું દબાવવાથી બધું થશે? નહીં. સાથે સાથે જો બોલાય એ શક્તિશાળી ગુપ્ત મંત્ર, તો ઘરમાં સિદ્ધિ, શાંતિ અને સમૃદ્ધિ ત્રણેયની એન્ટ્રી થાય છે. આ મંત્ર તાંત્રિક કે અઘોરી પદ્ધતિનો નહીં, પણ વૈદિક પવિત્રતા સાથે ભરેલું છે. એમાં સંસ્કૃતના અવ્યક્ત ધ્વનિઓ છે, જે આપણા ઘરની ઉર્જા સાથે જોડાય છે. માનસિકતા બદલાય છે. ઘરમાં ધન રોકાતું નથી, પણ પેદા થવા લાગે છે નવી રોચક તકો, નવો પ્રવાહ. તો શું છે એ મંત્ર? ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્ર તમે શુક્રવારે મીઠું દબાવતા સમયે મૌનપણે 3 વાર બોલો. એ પછી હળવી આંખો મીંચી 1 મિનિટ સુધી શ્વાસ પર ધ્યાન આપો. તમે અનુભવશો એક પ્રકારની ઉર્જા ફેલાઈ રહી છે. મનમાં શાંતિ આવે છે અને એ શાંતિ ધન શક્તિ માટે રસ્તો ખોલે છે. આ મંત્રમાં શ્રીમ એટલે ધનની ઉર્જા, હ્રીમ એ માતા લક્ષ્મીનો અહિંસામય પવિત્ર અવાજ, ક્લીમ એ આકર્ષણની શક્તિ. અને આખું મંત્ર એમ કહે છે કે હે લક્ષ્મી માતા, તારો આ આશીર્વાદ મારા ઘરમાં સ્થાયી રહે. સાંભળો, આવી વાતો માત્ર કાગળ ઉપરની નથી. અનેક ઘરોમાં જ્યારે આ મંત્ર અને મીઠાનો ઉપાય ભક્તિથી કરવામાં આવે છે, ત્યારે એ ઘરમાં મહિને એક વાર પણ અચાનક આવક ઊભી થાય છે, કોઈ જૂનું રોકાયેલું પૈસું પાછું આવે છે, કોઈ નવો રાહદાર મળતો હોય, અચાનક નવું કામ આવી જાય. અને એ કામ ત્યાં સુધી રહે છે જ્યાં સુધી શ્રદ્ધા રહે છે. તો મારા ભાઈઓ અને બહેનો, આજેથી એક નક્કી કરો, તમારા ઘરમાં માત્ર રસોઈ નહીં થવી જોઈએ, પણ રાંધણઘર થવું જોઈએ આશીર્વાદનું મંદિર. અગાઉ વધીએ. હવે તમારે જાણવું પડશે, શુક્રવારે મીઠું દબાવ્યા પછી ઘરમાં કયા કાર્ય કરવાથી ધનવૃદ્ધિ અનેકગણી થાય છે.
ચાલો જાણીએ એ રહસ્ય જે તમારું ઘર બનાવી શકે છે લક્ષ્મીનો સ્થાયી નિવાસ. લાખો લોકો જેને દૂરથી શોધે છે, એ રહસ્ય તમારા ઘરમાં છુપાયું છે. હા, એ છે મીઠું દબાવ્યા પછી ઘરમાં શ્રીસુક્તમ માંથી એક શ્લોક ઊંચે અવાજે પઠન કરવો. શું ક્યારે વિચાર્યું છે કે ધન ફક્ત ફિઝિકલ નકશો નથી? ધન એ ઉર્જા છે અને એ ઉર્જાને ઘરમાં સ્થિર કરવા માટે જરૂર છે ધ્વનિની, સ્પંદનની અને ભક્તિભર્યા ઉચ્છ્વાસની. એ શ્લોક છે. આ શ્લોક વાસ્તવમાં શ્રીસુક્તમનો પ્રથમ શ્લોક છે, જે લક્ષ્મીજીને આહ્વાન કરવા માટે ઉત્તમ ગણાય છે. તમે જે શ્લોક લખ્યો છે તેમાં થોડી ભૂલ છે. એનું યોગ્ય અને સ્પષ્ટ સ્વરૂપ આ પ્રમાણે છે. હિરણ્યવર્ણા હરિણી સુવર્ણરજતસ્રજામ ચંદ્રા હિરણમયી લક્ષ્મી જાતવેદો મા આવહ. આ શ્લોક તુલસી અથવા ઘરના દેવી દેવતાઓના આગળ ઊંચે અવાજે 7 વાર બોલો. એના ધ્વનિ તરંગો ઘરના ભીતરને ધનમય બનાવે છે. તમારું મન શાંત થાય છે અને જ્યાં શાંતિ છે ત્યાં પૈસા રહેવા તૈયાર થાય છે. મીઠું દબાવવું એ ધરતીને પવિત્ર કરવાનું કામ છે, મંત્ર બોલવો એ આત્માની ચાવી ખોલવાનું કામ છે અને શ્લોક પઠન એ શ્રદ્ધા છે જે લક્ષ્મીજીને આમંત્રિત કરે છે. અને હા, આ બધું કરતી વખતે મન એકદમ એકાગ્ર રાખવું ખૂબ જ જરૂરી છે. કેમ કે જો તમે આ બધું ફક્ત રિવાજ તરીકે કરશો તો એ માત્ર ચલણ બનશે, પરંતુ જો ભાવપૂર્વક કરશો તો એ ચેન્જર બનશે તમારા ઘરના નસીબનો. અને એક છેલ્લું, આ સાધના દરમિયાન કોઈપણ રીતે ઘરમાં રડવા, ઝઘડા, ઊંચા અવાજ, કચરો કે અપવિત્ર વસ્તુઓ ન હોવી જોઈએ. શુક્રવારના આ શાંતિના સમયમાં ઘરને એક મંદિર સમજો, જ્યાં લક્ષ્મીજી પાસે તમે પ્રવેશ માગો છો. તો મિત્રો, હવે હું આપને એવું ચોથું પગલું જણાવવા જઈ રહ્યો છું કે જ્યાં ઘણા બધા લોકો ભૂલ કરે છે અને એ ભૂલના લીધે એ બધા ઉપાયો બેકાર થઈ જાય છે. મીઠું ક્યાં દબાવવું, કેવી રીતે દબાવવું, એ માત્ર જગ્યાનો ધનના પ્રવાહનો અંતિમ દરવાજો છે. અને જો એ દરવાજો ખોટી દિશામાં ખુલે તો લક્ષ્મીજી ઘરમાં આવે નહીં, પાછી ફરી જાય છે. તો સાચી દિશા કઈ? ઘરના પૂર્વ દિશામાં અથવા ઉત્તર પૂર્વ દિશામાં એ ખૂણામાં જો મીઠું પાંદડામાં રાખીને જમીનમાં દબાવશો તો એ સ્થાન ધનયોગ બને છે. કારણ શું? પૂર્વ દિશા એટલે સૂર્યનું પ્રવેશદ્વાર, પ્રકાશ, વિજ્ઞાન અને ઉર્જાનો પ્રવાહ. જ્યાંથી દિવસ શરૂ થાય છે ત્યાંથી જો તમે મીઠાની પવિત્રતા છોડો તો એ ઘરના અંદરના પડછાયાઓને ચાટી જાય છે. અને લક્ષ્મીજી એ ઉર્જાને પસંદ કરે છે જ્યાં પ્રકાશ હોય, પવિત્રતા હોય. અને બીજું ધ્યાનમાં રાખો, મીઠું પાનમાં અથવા કાંસાની વાટકીમાં રાખીને દબાવો. દબાવતા પહેલા ઓમ શ્રીમ હ્રીમ મંત્ર બોલો. દબાવ્યા પછી એ સ્થાન પર હાથ ન લગાવશો, ન તો ત્યાં પગ મૂકશો. ઘણા લોકો કહે છે, અમે તો ઉપાય કરતા કરીએ પણ ઘરમાં પૈસા થોભતા નથી. એનું કારણ એ છે કે તમે ઉપાય કરતા કરો છો પણ એ શ્રદ્ધાથી નથી, શાસ્ત્રના નિયમથી નથી.
ઘરમાં જો અનુશાસન નહીં હોય, પવિત્રતા નહીં હોય, તો લક્ષ્મીજી એ ઘરમાં વાસ નથી કરતી. અને હા, આ ઉપાય કર્યા પછી એ દિવસ આખો શાંતિથી વિતાવો. કોઈ ઝઘડો નહીં, ટકરાવ નહીં. ઘરમાં મંગળઘટ રાખો, દીવો લગાડો અને લક્ષ્મી સ્તોત્ર એકવાર વાંચો. તમે જુઓ કે તમે જે મીઠું દબાવ્યું છે એ એક સામાન્ય મીઠું નહીં, પણ લક્ષ્મીજી માટે બનાવેલું દરવાજું છે. હવે એક રહસ્યમય મુદ્દો, શું તમારા ઘરના રાંધણઘરમાં પણ એવી એક વસ્તુ છે જે જો દબાવી રાખો તો ઘરમાં પૈસાની કમી ક્યારેય ન આવે? શું જાણો છો એ કઈ વસ્તુ છે? રાંધણઘરની એ નાની વસ્તુ જે બની શકે છે ઘરના નસીબનો ભંડાર. ચાલો જાણીએ. એવું કહેવાય છે કે ઘરની લક્ષ્મી એટલે ઘરના રસોડું. જ્યાં ભોજન શાંતિથી, પવિત્રતા સાથે બને છે, ત્યાં લક્ષ્મીજી પોતાના પગલાં મૂકે છે. પણ ઘણા લોકો એવી એક ભૂલ કરે છે કે જેનાથી ધનની ઉર્જા ઘરમાંથી ઢીલી પડી જાય છે. એટલે આજનું રહસ્યમય પગલું છે, રાંધણઘરમાં એક પકડેલું લવિંગ મીઠા ભોજનની કોઈ વાટકી નીચે દબાવી દો. હા, માત્ર એક લવિંગ, પણ એમાં રહેલા અગ્નિ અને વાયુ તત્વોથી ઘરના વાસ્તુદોષ અને નકારાત્મકતા દૂર થાય છે. જ્યારે તમે મીઠા ભોજન બનાવો, જેમ કે શુક્લપક્ષના દિવસે શીરું કે મીઠાઈ, ત્યારે એની થાળી નીચે, જે રસોડામાં મૂકે છે, લવિંગ મૂકીને એને છુપાવવાનો ક્રમ છે. એ શાસ્ત્રમાં લખેલું છે કે યત્ર મધુર અનુભૂયતે તત્ર લક્ષ્મી તિષ્ઠતિ ચિરકાલમ, અર્થાત જ્યાં મીઠું અને મીઠાશ સાથે ભોજન થાય છે ત્યાં લક્ષ્મી લાંબો સમય રોકાય છે. લવિંગનો અર્થ શો? લવિંગ એ તત્વશક્તિનો સંકેત છે. તેમાં ધૂપની જેમ શાંતિ આપનાર સુગંધ હોય છે, સાથે સાથે એ ઉર્જાને ખેંચવાની તાકાત ધરાવે છે. અને જ્યારે એ રસોડામાં કોઈ પવિત્ર ભોજનની નીચે દબાય છે, ત્યારે એ ઘરના નકારાત્મક સ્પંદન શોષી લે છે અને માતા લક્ષ્મીને આમંત્રણ આપે છે. આ ઉપાય શુક્રવારના સવારે કરો, ભોજન બનાવતી વખતે. લવિંગ સાફ હોવી જોઈએ અને કોણી વાટકીના તળે ચીપકાવવાની નહીં, દબાવવાની હોય. એ દિવસ આખો મીઠી વાણી, મીઠી લાગણી અને મીઠા વિચારો સાથે જીવવો, કારણ કે જેની અંદર કડવાશ હશે ત્યાં લવિંગ ફળ નહીં આપે. શું તમે જાણો છો કે રાંધણઘર ઉપરાંત પણ ઘરમાં એક એવું ખૂણું છે જ્યાં જો નિયમિત ગુપ્ત વિધાન કરો તો દરેક પગલાં સાથે ધનની પ્રવૃત્તિ શરૂ થઈ જાય છે? ભાઈઓ અને બહેનો, એ ખૂણું છે ઘરના ઉત્તર પૂર્વ દિશાનું, જેને શાસ્ત્રોમાં ઈશાન કોણ કહેવાય છે. આ દિશા દેવતાઓનું નિવાસ સ્થાન છે, ભગવાન શિવનું અતિપ્રિય સ્થાન છે અને તેથી અહીં શાંતિ, પૂર્ણતા અને આધ્યાત્મિકતા વસે છે. અને જ્યાં પવિત્રતા હોય ત્યાં લક્ષ્મીજી આવતી જરૂર છે. આ વિસ્તાર શાંતિથી ભરેલો હોવો જોઈએ. ઘણા ઘરોમાં આ ખૂણામાં કપડાં, ખાલી બેગ, ટૂંકો કરેલા ફર્નિચર કે અનાવશ્યક સામાન મૂકવામાં આવે છે, જેના કારણે લક્ષ્મીજી આ દિશાને અવગણે છે. હવે તમે કરવાનું છે એક અત્યંત સરળ પણ આધ્યાત્મિક કાર્ય, જે ગુપ્ત વિધાન કહેવાય છે.
રોજ સવારે સૂર્યોદય પછી આ ઈશાન ખૂણામાં એક તાંબાની વાટકી મૂકવી. એ વાટકીમાં ભરો શુદ્ધ પાણી, તેમાં થોડું ગંગાજળ નાખો, એક કેસરનું થાપણ નાખો અને એક તાજું તુલસીનું પાંદડું મૂકો. પાંદડું એવું હોવું જોઈએ કે જે તાજગી આપે. હવે એ પાણીમાં મૂકો એક પીળો ફૂલ, એ ગુલાબ હોય કે ગંદો, માતાજી માટે પ્રેમપૂર્વક સમર્પિત હોવો જોઈએ. હવે શાંતિથી બેઠા રહીને આંખો બંધ કરી સ્મરણ કરો લક્ષ્મીજીનું. બાહ્ય બોલ નથી, અંતરના ભાવ છે મહત્વના. મંત્ર બોલો, ઓમ ધનદાઈ લક્ષ્મ્યૈ નમઃ. આંખો ખુલતી હશે ત્યારે મનમાં એ ભાવ હોવો જોઈએ કે માતા લક્ષ્મી, આજે મારા ઘરમાં તું નિવાસ કર. કોઈ ઘંટ, કોઈ ધૂમધામ નહીં, એ તો પ્રેમપૂર્વક કરેલું આમંત્રણ છે. એ પાણીની ઉર્જા તમારા ઘરના એ ખૂણામાં એવી દિવ્યતા ફેલાવે છે કે ઘરમાં નકારાત્મકતા ટકી શકતી નથી. જ્યાં નકારાત્મકતા નથી ત્યાં પૈસા રોકાતા નથી. બધું વહેવું લાગે છે, એવી રીતે ઘરના ધનપ્રવાહ ચાલુ રહે છે. આ ઉપાય એટલો જ પવિત્ર છે જેટલો પૂજા. એમાં કોઈ ખોટ નહીં કરો અને ખાસ કરીને આ ખૂણામાં ગંદકી, કપડાં કે વજનદાર વસ્તુઓ મૂકશો નહીં, કારણ કે આ દિશામાં જ તમારા ઘરની ઉર્જાનો પ્રવેશદ્વાર છે. એકવાર એ દિશા ખુલી ગઈ તો દરેક તરફથી લક્ષ્મીજીનો આશીર્વાદ વરસે છે. શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યાં ઈશાન ખૂણું શુદ્ધ છે ત્યાં દુઃખનો પ્રવેશ શક્ય નથી. એ સ્થાન ભગવાનના નિવાસ જેવું બની જાય છે. આ ગુપ્ત વિધાન માત્ર 2 મિનિટનો છે, પણ અસર જીવનભર રહે છે. હવે આવો આગળના ભાગમાં લઈ જઈએ એ રાત્રિના સમયે રહસ્ય તરફ, જ્યાં આપણે જાણશું એ તાળું જે ધનના દરવાજાને બંધ થતો અટકાવે છે. ભાઈઓ અને બહેનો, રાત્રે સૂતા પહેલા કરો આ એક તાળું વિધાન, ધનની શક્તિઓ ઘરમાં બંધાઈ રહેશે. હવે તમે સાંભળો એ ગુપ્ત વિધાન, જેને અમે કહીએ છીએ તાળું વિધાન. તેનું અર્થ કે રાત્રિના સમયે ઘરની ઉર્જાને તાળું લગાડી દેવું, પણ એ તાળું દરવાજા પર નહીં હોય, તમારા મન અને ઘરના મધ્યમાં હોય છે. જે ઘરોમાં આ વિધાન સાચવાય છે ત્યાં લક્ષ્મીજી રહીને રાત્રે પણ સંરક્ષણ આપે છે. ઉપાય શાંતિથી કરો. સૂતા પહેલા તમારા બલ્બ, ટીવી, મોબાઈલ બધું બંધ કરો. હાથમુખ ધોઈ શાંત મસ્તિષ્કથી ઘરનું મુખ્ય દરવાજું તરફ જુઓ. હવે ઘરના મુખ્ય દરવાજાની અંદર તરફ જમીન પર એક નાનકડું ચોખાનું ધોળું ચિત્ર બનાવો. તેને કહે છે શ્રીચક્રની છાન્યા. એ ચિત્રમાં ચોખા સાથે મૂકવી એક નાની તાંબાની વાટકી, જેમાં થોડું સાફ પાણી, એક લવિંગ અને થોડું કુમકુમ. હવે મંત્ર બોલો ઊંડા શ્રદ્ધાભાવથી, ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. બસ આ મંત્ર સાથે અંતરમાં વિચાર લાવો કે હવે ધનની શક્તિ મારી પાસે છે અને હું તેને સાચવી રહી છું. આ ઉપાય ઘરના ધનચક્રને લોક કરે છે. શાસ્ત્રો મુજબ આ તાળું માતા લક્ષ્મી અને વિષ્ણુજી બંનેને આકર્ષે છે.
એ ઘરમાં રાત્રે ચોરી કે નુકસાન શક્ય નથી. ઘરના દરવાજા બંધ તો હોય છે, પણ આ એનર્જી લોક એમાં છે જ્યાં દુષ્ટ ચિક્કાર પ્રવેશ ન કરી શકે. હવે શાંત મનથી સૂઈ જાવ. કોઈ ડર, કોઈ ઊંઘનો તૂટો ન હોય, કારણ કે ઘરમાં લક્ષ્મીજી છે અને તાળું તૂટતું નથી જ્યાં શ્રદ્ધા હોય છે. ઘણા ઘરોમાં પૈસા આવતા આવે છે, પણ રોકાતા નથી. કારણ શું છે? કારણ એ કે ધનશક્તિને કોઈ સ્થિર કરતું તત્વ આપવામાં આવતું નથી. આ તાળું વિધાન એ સ્થિરતાનું જ ઉપાય છે. જે ઘરોમાં આ નિયમ ચાલે છે ત્યાં ધનસંચય ઋણમાં નહીં, સમૃદ્ધિમાં જાય છે. અને હવે ભાઈઓ અને બહેનો, આપણે જાણશું, સવારે ઉઠીને મોઢું ધોઈને તમારા ઘરનું એક કોનું જો જોઈ લો તો આજે પણ ધનની વૃદ્ધિ થઈ શકે છે. દરેક સવાર એક નવી તકો લઈને આવે છે, પણ એ તકોને હાથમાં લેવાનું શાસ્ત્રીય વળતર શું છે? શું માત્ર કામ પર જવાને રોજગાર કહેવાય? નહીં. સાચું રોજગાર તો છે જ્યારે તમે રોજ લક્ષ્મીજીને યાદ કરી એને ઘરમાં રોકી રાખો. સવારે જેમ જ તમે આંખ ખોલો છો, તમારું સમગ્ર ચેતન મગજ આજે શું અનુભવશે એની શરૂઆત થાય છે. એ પ્રથમ નજર, એ પ્રથમ એનર્જી આખા દિવસ માટે લક્ષ્મીનું દ્વાર બની જાય છે. તેથી શાસ્ત્રો અને અનેક ઋષિઓએ કહે છે કે સવારે મોઢું ધોઈને જો પહેલું દર્શન તમારા ઘરના પવિત્ર સ્થાને થાય તો એ ઘરમાં ભગવાન વિશ્રામ કરે છે અને લક્ષ્મીજી નિવાસ કરે છે. તો શું કરવું? સવારે ઉઠતા જ મૌન રહો. ફોન પર નજર ન કરો, કોઈથી વાત ન કરો. સીધા જાઓ તુલસીના છોડ પાસે, પણ બસ નજર નાખવી છે, કશું બોલવું નહીં. તુલસી પાસે હોય તો દીવો, લક્ષ્મીજીનું ચિત્ર કે મૂર્તિ, શંખ કે ઘંટડી, એના દર્શન કરો. બસ એક ક્ષણ માટે આંખો બંધ કરો. મનમાં કહો, માતા લક્ષ્મી, તું આજે પણ મારા ઘરમાં નિવાસ રાખજે. પછી આખા દિવસ દરમિયાન પણ એ પવિત્ર દૃષ્ટિ તમારું માર્ગદર્શન કરશે. આ ઉપાય નોખો છે, કેમ કે આ પગથિયું શારીરિક નહીં, ચૈતિક પ્રયાણ છે. આમ તો આપણે નક્કી કરી શકતા નથી કે આજે કઈ સમસ્યા આવશે, પણ જો દિવસની શરૂઆત ભગવાન અને માતાજીના દર્શનથી થાય તો તમને આવતી દરેક મુશ્કેલી પીગળી જાય છે. એ ઘરમાં તણાવ ઓછી રહે છે, ક્રોધ ઓછો થાય છે અને ઇમ્પોર્ટન્ટલી ધનના અવરોધો હળવા થવા લાગે છે. શાસ્ત્રો કહે છે, પ્રથમ દૃષ્ટિ યત્ર દેવો તત્ર ચ યાતન ન દાયતી. અર્થાત જ્યાં પ્રથમ દૃષ્ટિ દેવ સ્થાને જાય છે ત્યાં યાતનાઓ પ્રવેશી શકતી નથી. તો એ દૃષ્ટિ લક્ષ્મી પર હોવી જોઈએ કે ફોન પર? ઘણા લોકો સવારે મોડું ઉઠે છે, અલાર્મ બંધ કરતા પ્રથમ વોટ્સએપ કે રીલ ચેક કરે છે. એ એનર્જી લક્ષ્મીનું નહીં, પરંતુ મોહમાયાનું દ્વાર છે. એથી પૈસા આવે પણ અટકે છે. પણ તમે આજથી જો દરેક સવારે માત્ર એક નજર લક્ષ્મી પર નાખો તો એ નજર તમારી તરફ દોડીને આવે. ભાઈઓ અને બહેનો, આખા વિડિયો દરમિયાન આપણે વાત કરી લક્ષ્મીજીને ઘરમાં કેવી રીતે સ્થિર રાખવી.
પણ હવે જ્યારે તમે પૂજામાં બેસો છો ત્યારે એક એવી નાનકડી ભૂલ થાય છે જેને આપણે સામાન્ય માનીએ છીએ, પણ એ ભૂલ લક્ષ્મીજીને ઘરમાંથી દૂર કરી શકે છે. આજે આપણે વાત કરીશું એ એક વસ્તુની જે જો પૂજામાં ન હોય તો લક્ષ્મીજી તમારું હૃદય સ્પર્શ્યા વિના પાછી ફરીએ છે. એ છે કમળના ફૂલનું મહત્વ. શાસ્ત્રો અને પુરાણોમાં કહેલું છે કે લક્ષ્મીજી સદાય કમળ પર બિરાજે છે. તેમનું વાસ્તવિક વસવાટ સ્થળ કમળ છે, કેમ કે કમળ તે વિશિષ્ટ પવિત્રતા અને ક્ષમા દર્શાવે છે. અને જો તમે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે પૂજા કરો છો પણ તેમાં કમળનો ઉલ્લેખ નહીં હોય કે કમળનો ફૂલ જ ના હોય તો એ પૂજા અધૂરી ગણાય છે. તમારું ભક્તિભાવ હોવા છતાં માતાજીના માટે તે અપમાન સમાન ગણાય છે, જેમ કે કોઈને ઘરે બોલાવ્યા પછી તે માટે બેઠકે જ ના મૂકો. એટલે ભાઈઓ બહેનો, ભગવાન સહજ છે પણ સંસ્કારથી સચેત છે. કમળ નહીં મળે તો શું? તો પણ હાર ન માનો. એના બદલે તમે તમારા મોઢેથી કમળનો જાપ કરો. બોલો, ઓમ કમલાવાસિન્યૈ નમઃ અથવા ઓમ શ્રી કમલાલયાય નમઃ. આ 108 વાર બોલો પૂજામાં. ધીમે ધીમે મનથી બોલો. તેમનો આશીર્વાદ એ શબ્દોમાં સમાયેલો છે. લક્ષ્મીજી કોઈ ભેટ જોઈને નહીં આવે, તે ભાવ જોઈને આવે છે. પણ એ ભાવને સાચું સ્થાન મળે એ માટે શાસ્ત્રો સમી પૂજા જરૂરી છે. અને જ્યારે તમે કમળને સ્થાન આપો છો તો લક્ષ્મીજી પણ તમારું સ્થાન હંમેશા રાખે છે. સાંભળો આ છેલ્લું વાક્ય, જે વારંવાર પુનરાવર્તન કરો દરેક પૂજા પછી: હે કમલાવાસીની લક્ષ્મી, મારા ઘરના દરેક ખૂણે તારા પગલાં પડ્યા રહે અને તું ક્યારેય પાછી ન વળે. આ શ્રદ્ધા સાથે જે પણ પૂજા કરે છે એના ઘરમાં ધન ન ક્યારેય અટકે, ન ક્યારેય ઓડે. જો આજે તમે મનથી શાંતિ અનુભવી હોય તો આ વિડિયો પર એક લાઇક જરૂરથી કરી કરો. તમારા લાઇકથી મને લાગશે કે તમારું હૃદય પણ હવે ભગવાન તરફ વધુ જોડાઈ ગયું છે. અને જો તમે અમારા આ ધર્મમય માર્ગ સાથે જોડાતા રહેવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો.